ય જળ શક્તિ મંત્રી શ્રી સી પાટીલે જળ સંચય કાર્યક્રમ અંતર્ગત બનેલા રિચાર્જ બોર ની મુલાકાત લઈને કામગીરી નું નિરીક્ષણ કર્યું હતું આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ તેમની સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા જનભાગીદારીથી જિલ્લાભરમાં બનાવાતા જળ રિચાર્જ બોર્ડની કામગીરી અંગે વિગતવાર માહિતી આપી હતી આ પ્રસંગે મંત્રી શ્રીએ રિચાર્જ બોર બનાવનારા પાંચ ખેડૂતોનું સન્માન કરીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા આ પ્રસંગે જળ શક્તિ શ્રીએ કચ્છમાં જળ સંચય કાર્યક્રમ અંતર્ગત ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે કરાતા સહિયારા પ્રયાસોને બિરદાવ્યા હતા આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા આગેવાન શ્રીઓ દેવજીભાઈ વરચંદ ધવલભાઈ આચાર્ય દામજીભાઈ ચાળ વિરમભાઈ ચાળ રણછોડભાઈ આહિર તેમજ આદમભાઈ શેખ ભાણાભાઈ મહેશ્વરી હરીશભાઈ રાઠોડ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા